Hello guys, good morning, welcome back to my channel. તો હમણાં તો I think સવારના વાગી ગયા છે નવ અને ઉઠી હતી હું સાડા સાતે. ઘરનું ઓલમોસ્ટ કામ પતી ગયું છે, સંજવારી પોતા બાકી છે અને સવારના જે ચાના વાસણ છે એ બાકી છે. કપડાં ધોવાઈ ગયા છે, ફળિયું મારા સાસુમાએ વાળી નાખ્યું છે, સંજવારી પોતા બાકી છે અને વાસણ બાકી છે અને બપોરનું રસોઈનું. તો આજે તો અમે પાછા રાજકોટ જતા રહેવાના છે. મારા સાસુમાં એ ઝીણું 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 કામ કર્યા જ કરતા હોય છે. મને ના દેખાય એવા કામ એમને દેખાઈ જાય.
શેનો ઉતારે મારો?
તમને તમારું કહું છું કે તમને તમે આખો દી ઝીણું ઝીણું કામ કર્યા જ રાખતા હોય એમ મને ન દેખાય એવું મમ્મીને દેખાઈ જાય. કહું
હા,
મને ન દેખાય ઝીણું ઝીણું કામ, મમ્મીને દેખાઈ જાય.
કામ ઝીણું ઝીણું કરતા.
આખો દી કર્યા રાખતા હોય કહું સવારથી સાંજ.
તો હવે પછી હું જાઉં છું વાડી હવે.
એ હા, મમ્મીજી જાય છે હવે ખેતરે વાડીએ પાણી વારવા. હું કરું છું તાપણું અને થોડી વારમાં હવે હંજવારી પોતા કરવા બેસી જઈશ. ઘડીક હમણાં કપડાં ધોઈને આવી છું ને તો આ પલ્લી ગઈ છું આખી આ, તો તો ઠંડી લાગે છે, જબરજસ્ત ઉધરસ થઈ ગઈ છે. આ જોઈને ઉઠા ઊભું નથી થવાતું. હાલો ઊભા થાવ. કેટલા વાગ્યા જો?
ઊંધી તા પાંચ મિનિટ.
નવ વાગ્યા, ઊભા થાવ હાલો, પપ્પા જો ખીજાય છે પછી.
પાંચ મિનિટમાં
પાંચ મિનિટ તમારી મન ખબર છે, ઊભા થાવ. અજય વાગ્યા કેટલા ઈ જો, હાલો ઊભા થાવ. જો આમાં જો કેટલા વાગ્યા, કેટલા વાગ્યા?
તું દેખાતો બાકી.
હે કેટલા વાગ્યા જો
નવ વાગ્યા, નવ ને પંદર થઈ.
તો બનાવુંમાં. હાલો હાલો ગટ્યું આવું ન ગલાય. હાલો એ એ ઊભા થાવ.
આ તું કર.
Sorry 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 sorry. मेरे को मजा आता है अजय को परेशान करने में, मेरे को मजा आता है रे, आता है आता है। आता मजी छटटली ठटली ठटटली ठटटली ठटटली।
નુવા દે ને પાંચ મિનિટ હવે તો તો બહુ કરી.
આપણે દાદા પાસે જાવ. હાલો નાઈ લ્યો, ગરમ ગરમ પાણી છે.
હમણાં જઈશું આપણે, મને ખબર છે અત્યારમાં ઠંડી વાઈ છે.
દાદા ઉઠા ન હોય એમ કયો તો
હા,
દાદાની સમાધિએ જ આવું છે.
દે ઈ એમ કે પતાવ અત્યારમાં આવે ટાઈટ માંદા પડી જાવ તો મોડા મોડા આવો.
હાલો ને.
દાદા ઉઠા નહીં હોય એમ હે? તમે ન ઉઠો, દાદા તો ઉઠી ગયા હોય બિચારા, કયું ના. હાલો થાવું બા.
તું જા એટલે હું પાંચ મિનિટમાં પાછળથી આવ્યો.
નો આવ્યા તો?
હું આવી જ જઈશ.
ને નો આવ્યા તો ની શરત?
તો તું પાછી આવતી રહીજે, પણ ન હોવા દેતી.
હા, પછી ફાઇનલ?
હા,
ફાઇનલ ને કેટલા કેટલાની શરત?
ફાઇનલ. શરત નહીં, હું આવતો જ જઈશ, જા.
તો અજય પાંચ મિનિટમાં ઉઠવાના છે, ત્યાં સુધીમાં હું સંજવારી પોતા કરી લઉં, પછી જોઈએ છે ઉઠે છે કે નથી ઉઠતા. તમે નવ વાગે ઉઠો તોય આંખું નથી ખુલતી એમ કયો છો.
કેટલા વાગ્યા?
લ્યો, સાડા હાથનું.
નથી ખુલતી, નથી ખુલતી, દસ વાગ્યા તો.
હા, સાડા હાથનું ઉઠીને નાઈ લીધું ઠંડા ઠંડા પાણીએ. હું નાવ ઠંડા પાણીએ, ગરમ ગરમ પાણી કરી દીધું તું મમ્મીએ, જો તમારે હાટું કર્યું છે. હવે અહીં ખાટલા એ હોવાનું. એ એ એ કેમ કરો છો ઈ? ગઠોડિયા ખાઓ. તો અજયને હવે બેસાડી દીધા છે મેં નાસ્તો કરવા માટે. ફ્રેશ થઈને આવી ગયા છે, ઉઠી ગયા છે એટલે કા. હા, ચલો હવે હું વાસણ ઉટકી નાખું. અજય જવાના હવે નાવા જાઓ, અહીંયા અહીંયા નહીં.
ખાઈ મામજી, વોકિંગ કરવા દે પછી નહીં.
હા, વોકિંગ કરો. રાજકોટ નીકળતા હોય તો વોકિંગ કરવા, અહીંયા વોકિંગ કરવા દે. દોસ્તાર પાસે જવું હોય એટલે કા. વોકિંગ નું તો એક બાનું હે, એ બંધ કરી દેજો ડેલી પાછી. હોશિયાર. તો હું વાસણ ઉટકી નાખું છું હવે. અંદર તો આવો નણંદબા, ન્યા ઊભા ઊભા.
ખજૂર પાક બનાવી
કોણ ઘરે?
ખજૂર પાક બનાવી
રક્ષાબેન ને બધા બનાવતા હશે કા?
તો બેન મમ્મી પેલા કે કે લઈ આવી, મારે માથું ઓરાવેલું.
એ તો હાલે ન્યા. તો હવાની પોરમાં થોડા ઘણા નવરા થઈ ગયા.
બસ લે, થોડું ઘણું કામ બાકી છે.
મેડમ લોટ લેવા આવ્યા હતા ને બેહાડી દીધા અહીંયા.
જો મને વાતો એ ચડાવી દીધી.
વાતુડી રહી. સારું તો હાલો હું મારું કામ કરું હવે.
હા.
તો રસોઈ બનવા માંડી છે, એક બાજુ સંભારો અને એક બાજુ શાક મૂકી દીધું છે. હવે હું લોટની તૈયારી કરું, લોટ બાંધવાની રોટલીની. અવાજ આવે છે તમને લોકોને? ગામડામાં સમય કે બાર વાગ્યો, જમવાનો ટાઈમ થયો છે, સાંજે સાત વાગે આરતીનો ટાઈમ થયો છે, એ બધું જણાવવા માટે આ રીતનું મ્યુઝિક વાગે છે ને એટલો મસ્ત અવાજ આવે છે, સાંભળો.
આ મંદિરમાં વાગે છે અહીંયા.
ચાલો ભાઈ, રસોઈ બની ગઈ છે, હવે જમવા ગયા બનાવી ભાઈ, થાકી ગયા, વાડીએથી આવ્યા.
મમ્મીને વાડીએથી આવી ગયા છે, રસોઈ બની ગઈ છે.
હાલો બધા,
તમે આવી ગયા? હજી નીંદરમાં જ છો તમે તો અહીંયા. હાલો પપ્પા જમવા.
હાલો જમવા આવી જાઓ કઈ ગયા.
હાલો અજય.
તો જમી લીધું છે ને હવે જઈએ છીએ અમે દાદાની સમાધિએ.
બ્રિજ બને ઓલું કરી નાખ્યું
ડાયરેક્ટ ઓલી ઓલા ગામમાં જવાશે હે ને?
હવ તો થઈ ગયું હવે.
અમારે બે ગામ વચ્ચે નદી પડે છે, તો હવે બ્રિજ બને છે અહીંયા ડાયરેક્ટ ડાયરેક્ટ ઓલા ગામમાં. આ છે અમારા દાદાની સમાધિ.
મૂળિયા નીચે આવી ગયા તો ખાઈ કેટલા મૂળિયા નીચે આવી. અમે જો આ બધા મૂળિયા એટલે ડાયખ્યું જ છે જો નીચે બી મૂળ મૂળ બની ગયું.
હા, આ જો મૂળમાંથી થડ બની ગયું છે.
જો ડાયરખી ઓલી હોય ને લટકતી.
હા, તે પણ મૂળમાંથી આખું થડ બની ગયું છે એમ કહું.
હા ભાઈ,
કઈ છે આપણા દાદાની સમાધિ? ને આ બધી
દાદાના પપ્પાની, દાદા પપ્પા
કયો તો આ સમાધિ આપણા દાદાની.
હા, એ દાદાના પપ્પાની, આ દાદાની મમ્મીની, આ દાદાની દીકરી નાની હતી ને.
હા, પછી પેલી? હા હા, ને ઓલી? હાલો ઝૂલા ઝૂલવા, વડલા ને ઝૂલા. અહીંયા જો તો કેટલા સ્ટ્રોંગ છે, કેટલા સ્ટ્રોંગ છે.
હોય જ ને.
ના, બીક લાગે.
તો દાદાની સમાધિએથી અમે ઘરે આવી ગયા છે અને હવે નીકળીએ છીએ રાજકોટ જવા માટે.
હાલો મમ્મી, સીતારામ સીતારામ.
સીતારામ બટા.
બાન લાગી આવું. બા સાંભળશે જ નહીં. જો હે તો એ સીતારામ. હા, આવશું આવશું. સીતારામ.
પછી જાણતે હા, હવે કઈ કાંઈ છે તું તો મને હોરે નીચે
હા હા, આવશું આવશું બા.
બાકી મન.
સીતારામ.
કોઈ એટલે ફોન કરજે હો.
હા,
આવજો.
તો અમે રાજકોટ પહોંચી ગયા છે. બહુ થાકી ગઈ છું સફર કરીને. મારા સાસુ મમ્મીએ જો બે બે ઠેલા ભરી દીધા છે. એક તો ઓલરેડી કપડાનો છે, પણ એમાંય કપડાય ભરી દીધા છે એક્સ્ટ્રા, ને આમાં બધું ભરી દીધું છે જરૂરિયાત વસ્તુ. તો આજે હું બહુ જ થાકી ગઈ છું, તો બ્લોગને આગળ કન્ટિન્યુ નહીં કરી શકું. તો આજનો વ્લોગ અહીંયા સુધીનો જ. મળશું આવા જ કોઈ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, સીતારામ.